કોઈ પણ વાક્ય છે તો વાક્યની અંદર ઘણા બધા શબ્દો હોય છે, બરાબર? હવે આ શબ્દો છે એને કોઈને આપણે કર્તા કહેતા હોઈએ છીએ, કોઈને કર્મ કહેતા હોઈએ છીએ, કોઈને ક્રિયાપદ કહેતા હોઈએ છીએ, બરાબર? તો આ બધાના અલગ અલગ સંબંધો છે એ હોતા હોય છે, બરાબર? આને શું કહેવાય? તો કે વિભક્તિ કહેવાય. અહીં ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા વિભક્તિ છે શીખવાના છીએ. ગુજરાતીની અંદર આગળના વિડીયોની અંદર આપણે ઘણા બધા વ્યાકરણના ટોપિક છે અહીંયા શીખેલા છે. આજે આપણે છે વ્યાકરણમાં વિભક્તિ છે અહીંયા શીખવાના છીએ. જોઈએ શું છે વિભક્તિ. પહેલા તો તો કે વાક્યના પદો વચ્ચે કર્તા, કર્મ વગેરે જુદા જુદા પ્રકારના જે સંબંધો હોય તેને વિભક્તિ સંબંધ કે વિભક્તિ કહેવામાં આવે. કોઈ પણ વાક્ય છે તો વાક્યની અંદર ઘણા બધા શબ્દો હોય છે, બરાબર? હવે આ શબ્દો છે એને કોઈને આપણે કર્તા કહેતા હોઈએ છીએ, કોઈને કર્મ કહેતા હોઈએ છીએ, કોઈને ક્રિયાપદ કહેતા હોઈએ છીએ, બરાબર? તો આ બધાના અલગ અલગ સંબંધો છે એ હોતા હોય છે, બરાબર? આને શું કહેવાય? તો કે વિભક્તિ કહેવાય. અહીંયા જોઈએ તો આપણને વ્યાખ્યા ઉપરથી છે એ ક્લિયર નહીં સમજાય. અહીંયા જોઈએ પહેલા તો વિભક્તિના કેટલા પ્રકાર છે? તો કે આઠ પ્રકાર છે. વિભક્તિના આઠ પ્રકારો છે. ક્યાં ક્યાં છે જોઈ લેજો. કર્તા, બીજું કર્મ, ત્રીજું કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. આ આઠ પ્રકારો છે. હવે આપણને એમ થાય કે આ આઠ આઠ પ્રકારો ગોખવા, તો કે ના, ગોખવાના નથી. આગળ છે હું તમને એક શોર્ટકટ પણ આપું છું અને આ બધું છે એ વ્યવસ્થિત ક્લિયરલી સમજાઈ જશે. છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ત્યાર પછીનું જોઈએ. હવે અહીંયા કોષ્ટક આવે છે. આ બધા જે મેં તમને નામ આપી દીધા, પણ અહીંયા જોઈએ તો આપણને અલગ અલગ વસ્તુ છે અહીંયા આપેલી છે. જોઈએ શું છે. અહીંયા જોઈએ તો આપણને કારક આપેલું છે, વિભક્તિ આપેલી છે, શું દર્શાવે છે અને પ્રત્યયો આપેલા છે. કારક છે એની વિભક્તિ છે કઈ થાય છે, શું દર્શાવે છે અને કયો પ્રત્યય લાગે છે, આ બધી વસ્તુ આપણને આપી દીધી છે. અહીંયા જોઈએ તો કર્તા, કર્તા છે એ કેવી વિભક્તિ છે? તો કે પ્રથમ વિભક્તિ છે. ક્રિયાના કરનારને શું કહેવાય? તો કે કર્તા કહેવાય. અહીંયા પ્રત્યય જોઈએ તો ઝીરો અને એ, ઝીરો એટલે કે ઝીરો પ્રત્યય એટલે કે કોઈ પણ પ્રત્યય લાગે નહીં, અને લાગે તો કયો લાગે? તો કે એ લાગશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કર્મ જે છે, કર્મ છે એને કઈ વિભક્તિ છે? તો કે દ્વિતીય વિભક્તિ છે. કર્મની અંદર જોઈએ તો એ શું છે? તો કે કોને કહેવાય? તો કે ક્રિયાનું કર્મ. અહીંયા જોઈએ તો ઝીરો અને ને એટલે કે કાં તો પ્રત્યય ન લાગે ને લાગે તો કયો લાગશે? તો કે ને લાગશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કરણ, કરણની વિભક્તિ કઈ છે? તો કે તૃતીય વિભક્તિ એટલે કે ત્રીજી વિભક્તિ. અહીંયા જોઈએ તો ક્રિયાનું સાધન, ક્રિયા કરતા હોય એનું સાધન છે, આને શું કહેવાય? તો કે કરણ કહેવાય. અહીંયા જોઈએ તો કયા કયા પ્રત્યયો લાગે? થી, થકી, વડે અને દ્વારા વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લાગે છે.
હવે અહીંયા ત્યાર પછીનું જોઈએ તો સંપ્રદાન. સંપ્રદાન છે એ શું છે? અહીંયા જોઈએ તો ચોથી વિભક્તિ છે. ચોથી વિભક્તિ કઈ છે? તો કે સંપ્રદાન છે. અહીંયા એનો શું દર્શાવે છે સંપ્રદાન વિભક્તિ? તો કે ક્રિયાનો હેતુ, ક્રિયા શા માટે થઈ આનો હેતુ છે અહીંયા દર્શાવે છે. અહીંયા પ્રત્યયો જોઈએ તો માતે, વાસ્તે, સારું, કાજે વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લાગે છે. ત્યાર પછી અપાદાન. અપાદાન છે એ પાંચમી છે એ વિભક્તિ છે. અહીંયા જોઈએ તો એ શું દર્શાવે? તો કે છૂટું પડવાનો ભાવ દર્શાવે છે. વાક્યની અંદર છૂટું પડવાનો ભાવ છે એ કોણ દર્શાવે? તો કે અપાદાન વિભક્તિ દર્શાવે છે. અહીંયા જોઈએ તો માંથી, અંદરથી, ઉપરથી વગેરે જેવા છે પ્રત્યયો લાગે છે. અહીંયા જોઈએ તો આપણને સંબંધ છે આપેલું છે. સંબંધ છે એ કેટલામી વિભક્તિ છે? તો કે ષષ્ઠી એટલે કે છઠ્ઠી વિભક્તિ છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સંબંધ દર્શાવતા પદ છે અહીંયા આવશે. અહીંયા પ્રત્યયો જોઈએ તો નો, ની, નું, ના વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લાગશે. ત્યાર પછી અધિકરણ છે. અધિકરણ છે એ કેટલામી છે? તો કે સપ્તમી છે. સપ્તમી વિભક્તિ છે અધિકરણ છે. અહીંયા જોઈએ તો ક્રિયાનું સ્થાન કે સમય, ક્રિયાનું સ્થાન ને સમય છે અધિકરણ દર્શાવે છે. અહીંયા જોઈએ તો માં, અંદર અને ઉપર, બરાબર, આવા જે પ્રત્યયો છે અહીંયા લાગે છે. ત્યાર પછી જોઈએ તો સંબોધન. સંબોધન છે એ કેટલામી વિભક્તિ છે? તો કે અષ્ટમી એટલે કે આઠમી, બરાબર. અહીંયા જોઈએ તો જેને સંબોધન થાય તે, જેને સંબોધન થતું હોય તો એ કઈ છે? તો કે સંબોધન વિભક્તિ છે. હવે અહીંયા જોઈએ તો હે, અરે અને ઓ વગેરે જેવા શબ્દો છે અહીંયા પ્રત્યયો લાગે છે. હવે આગળ અહીંયા આપણે જોઈએ, બરાબર, તો આપણને એમ થશે કે ભાઈ આ અઘરું પડે છે, બરાબર, યાદ રાખવું, પણ આ અઘરું નથી. અહીંયા જોઈએ તો પેલો ક, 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 બરાબર, આ ત્રણ ક છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો શ, અ, શ, અ અને શ, બરાબર. અહીંયા જોઈએ તો ત્રણ ક પેલા આવશે, ત્યાર પછી સ, અ, સ અને શ, બરાબર. આ છે સિમ્પલ રીતે છે આપણે યાદ રાખી શકીએ. ત્રણ વખત ક પછી તો કે બે વખત સ અને અ, શ અને અ અને છેલ્લે સ આવશે. ત્યાર પછીનું જોઈએ હવે હવે આવે છે કર્તા વિભક્તિ એટલે કે પ્રથમ વિભક્તિ. કર્તા વિભક્તિ છે કોને કહેવાય? હવે અહીંયાથી છે આપણે ડીપમાં બધી વસ્તુ શીખવાની છે. અહીંયા જોઈએ તો કર્તા વિભક્તિ એટલે કે પ્રથમ વિભક્તિ. કર્તા પહેલા તો જોઈ લઈએ તો કોને કહેવાય? તો કે ક્રિયાનો કરનાર હોય એને શું કહેવાય? તો કે કર્તા કહેવાય છે. અહીંયા જોઈએ તો કોઈ પણ પદ જ્યારે ક્રિયાના કરનારને બતાવે, કે જે તે કોઈ પણ પદ છે, બરાબર, વાક્યની અંદર, તો એ ક્રિયાનું કરનાર છે એને બતાવે, એટલે કે કર્તા બતાવે એને, બરાબર. ત્યાર પછી કોણ વડે પ્રશ્ન પૂછવાથી કર્તા મળે? કેનાથી પ્રશ્ન પૂછશું? તો કે કોણથી પ્રશ્ન પૂછવું એટલે શું મળશે? તો કે કર્તા મળશે આપણને. અહીંયા જોઈએ તો પ્રત્યયો ક્યાં ક્યાં લાગતા હતા? તો કે ઝીરો અને એ, એટલે કાં તો પ્રત્યય ન હોય ને કાં તો એ હોય. અહીંયા આપણે ઉદાહરણ જોઈએ તો કેવિન લાકડા કાપે છે. કોણ લાકડા કાપે છે? તો કે કેવિન, બરાબર. તો અહીંયા જુઓ પ્રત્યય લાગ્યો નથી. ત્યાર પછી જોઈએ તો કવિતા વાર્તા સાંભળે છે. કોણ વાર્તા સાંભળે છે? તો કે કવિતા. અહીંયા પણ પ્રત્યય નથી લાગતો. ત્યાર પછી જોઈએ તો સવિતા સરસ ગીત ગાય છે. કોણ ગીત ગાય છે સરસ? તો કે સવિતા, બરાબર. તો અહીંયા સવિતા કર્તા છે આવશે. ત્યાર પછી વિદ્યાર્થીઓ મેદાનમાં રમે છે. કોણ મેદાનમાં રમે છે? તો કે વિદ્યાર્થીઓ, બરાબર છે. ત્યાર પછી જોઈએ તો પાર્થ હંમેશા કસરત કરે છે. અહીંયા શું આવશે? તો કે પાર્થ છે એ કર્તા આવશે. ત્યાર પછી શિક્ષક વર્ગમાં ભણાવે છે. કોણ વર્ગમાં ભણાવે? તો કે શિક્ષક ભણાવે છે, બરાબર. તો શિક્ષક શું થશે? તો કે કર્તા થશે. અહીંયા જોઈએ તો ઉર્મિલા કપડાં ધોવા બેઠી છે. અહીંયા આપણે પ્રશ્ન પૂછીએ કોણ કપડાં ધોવા બેઠું, તો શું આવશે જવાબમાં? તો કે ઉર્મિલા આવશે. ઉર્મિલા શું છે? તો કે કર્તા છે વાક્યનો, બરાબર. ત્યાર પછી મનને ક્રિકેટ રમવું ગમે છે. કોને ક્રિકેટ રમવું ગમે છે? તો કે મનને ક્રિકેટ રમવું ગમે છે. અહીંયા મન છે શું થશે? તો કે કર્તા થશે. ત્યાર પછી સેજલે સરસ ગીત ગાયું. સેજલે સરસ ગીત ગાયું. અહીંયા સેજલે છે શું આવશે? તો કે કર્તા આવશે, બરાબર. ત્યાર પછી મને તમારી વાત ખૂબ જ ગમી. મને તમારી વાત ખૂબ જ ગમી. અહીંયા કર્તા કોણ આવશે? તો કે મને આવશે. કોને વાત ગમી વધારે? તો કે મને, બરાબર. અહીંયા જોઈએ ત્યાર પછી તો કે ભાઈ હંમેશા સાચું કહે છે. ભાઈ હંમેશા સાચું કહે છે. કોણ સાચું કહે છે હંમેશા? તો કે ભાઈ, બરાબર. તો અહીંયા ભાઈ છે એ કર્તા આવશે. ત્યાર પછી મિતથી અવાશે નહીં. મિતથી અવાશે નહીં. કોનાથી અવાશે નહીં? તો કે મિતથી. અહીંયા મિત છે શું થશે? તો કે કર્તા થશે. આ છે આપણી કર્તા વિભક્તિ, કઈ નથી, સિમ્પલ છે. ત્યાર પછી જોઈએ હવે અહીંયા જોઈએ તો કર્મ વિભક્તિ, દ્વિતીય વિભક્તિ. કર્મ વિભક્તિ છે અહીંયા આપેલી છે, બીજી વિભક્તિ, બરાબર. અહીંયા જોઈએ તો કર્તા જે ક્રિયા કરી પ્રાપ્ત કરે. કર્તા કોઈ પણ ક્રિયા કરે છે અને જે પ્રાપ્ત કરે છે અથવા પ્રવૃત્તિના આધારને કર્મ કહેવાય. હવે આ જો આપણને વાક્યમાં નથી સમજાતું, આગળ જોઈએ છીએ શું છે. ઘણીવાર વાક્યમાં બે કર્મ હોય છે. કેટલા હોય? ઘણી વખત વાક્યની અંદર બે કર્મ હોય. ક્યાં ક્યાં છે જોઈએ. શું વડે પ્રશ્ન પૂછવાથી મુખ્ય કર્મ મળે. શું વડે પ્રશ્ન પૂછીએ તો કેવો મળે? તો કે આપણને મુખ્ય કર્મ મળશે. પણ જ્યારે કોને વડે પ્રશ્ન પૂછવાથી શું મળશે? તો કે ગૌણ કર્મ મળશે. જ્યારે આપણે છે એ કોઈ પણને કોને વડે પ્રશ્ન પૂછે તો આપણને શું મળશે? તો કે ગૌણ કર્મ મળશે. એટલે કર્મના કેટલા પ્રકાર થયા? તો કે મુખ્ય કર્મ અને ગૌણ કર્મ, બે પ્રકાર થયા. અહીંયા જોઈએ તો પ્રત્યયો છે શૂન્ય અને ને લાગશે, એટલે કે કાં તો પ્રત્યય નહીં આવે અને કાં તો ને આવશે. ત્યાર પછી જોઈએ અહીંયા, હવે અહીંયા જોઈએ તો નાનજી લાકડા કાપે છે. નાનજી છે એ લાકડા કાપે છે. નાનજી શું કાપે છે? તો કે લાકડા કાપે છે. અહીંયા લાકડા છે એ શું થશે? તો કે કર્મ થશે. ત્યાર પછી જોઈએ તો એશા વાર્તા સાંભળે છે. એશા શું સાંભળે છે? તો કે વાર્તા સાંભળે છે. ગીતા સરસ ગીત ગાય છે. ગીતા શું ગાય છે? તો કે ગીત ગાય છે. હવે અહીંયા જોઈએ આપણને તો પ્રશ્ન થશે કે ભાઈ શું વડે છે, તમે તો પ્રશ્ન પૂછેલો, બરાબર. તો અહીંયા અમુક અમુક વાક્યની અંદર જ કીધેલું છે, બરાબર. અમુક વાક્યની અંદર છે આપણને મુખ્ય કર્મ અને ગૌણ કર્મ બંને ભેગા હશે, અમુકમાં છે એ એક એક હશે. અહીંયા જોઈએ તો અહીંયા આપણને મુખ્ય કર્મ જ છે મળેલા હતા, બરાબર. આગળ છે ગૌણ કર્મના પણ ઉદાહરણ લઈએ. અહીંયા જોઈએ તો છોકરાઓ મેદાનમાં રમે છે. છોકરાઓ મેદાનમાં શું કરે છે ભાઈ? તો કે રમે છે. હવે આપણે અહીંયા આપણને એમ થાય કે ગૌણ કર્મ હશે તો, બરાબર. તો આપણે પ્રશ્ન પૂછીએ તો કે છોકરાઓ મેદાનમાં કોને રમે છે? છોકરાઓ મેદાનમાં કોને રમે છે? આવું હાલે? તો કે નહીં, બરાબર. તો આ છે અહીંયા મેચ થતું નથી. અહીંયા આગળ જોઈએ તો આદિત્ય હંમેશા કસરત કરે છે. આદિત્ય હંમેશા શું કરે છે? તો કે કસરત કરે છે. અહીંયા કસરત આપણને કર્મ મળશે. અહીંયા જોઈએ તો મહારાજ રેવાશંકરને શાક પીરસે છે. મહારાજ કોને શાક પીરસે છે? તો કે રેવાશંકરને, બરાબર. તો આપણને છે અહીંયા શું મળે? તો કે ગૌણ કર્મ મળે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મહારાજ રેવાશંકરને શું પીરસે છે? તો કે શાક પીરસે છે. અહીંયા ગૌણ કર્મ અને મુખ્ય કર્મ બંને છે અહીંયા મળ્યા છે. ત્યાર પછી જોઈએ, હવે અહીંયા જોઈએ તો ગાંધીજીએ સરદારને આંદોલન શરૂ કરવા કહ્યું હતું. ગાંધીજીએ સરદારને આંદોલન શરૂ કરવા કહ્યું હતું. ગાંધીજીએ કોને આંદોલન શરૂ કરવા કહ્યું? તો કે સરદારને, બરાબર. તો આ આપણને છે અહીંયા શું મળ્યું? તો કે ગૌણ કર્મ મળ્યું. હવે ત્યાર પછી જોઈએ તો ગાંધીજીએ સરદારને શું શરૂ કરવા કહ્યું? તો કે આંદોલન, બરાબર. તો અહીંયા છે કયું મળે છે? તો કે મુખ્ય કર્મ મળે છે. ત્યાર પછી જોઈએ તો અનિરુદ્ધ સાયકલ લઈને ઘરે પહોંચ્યો. અનિરુદ્ધ શું લઈને ઘરે પહોંચ્યો? તો કે સાયકલ લઈને. ત્યાર પછીનું જોઈએ, ગાંધીજી યંગ ઇન્ડિયા પત્ર ચલાવતા હતા. ગાંધીજી શું ચલાવતા હતા? તો કે યંગ ઇન્ડિયા પત્ર. ત્યાર પછી જોઈએ તો જીવનલાલે પુત્રને સોનેરી સલાહ આપી. જીવનલાલે પુત્રને શું આપ્યું? તો કે સોનેરી સલાહ, બરાબર. તો આ છે સલાહ છે શું છે આપણને અહીંયા? તો કે કર્મ છે આપેલું છે. હવે અહીંયા આગળ જોઈએ તો જીવનલાલે કોને સોનેરી સલાહ આપી? તો કે પુત્રને, બરાબર. તો અહીંયા મુખ્ય કર્મ અને ગૌણ કર્મ બંને છે એ મળે છે. ત્યાર પછી જોઈએ તો શિક્ષક છોકરાઓને મેદાનમાં ક્રિકેટ રમવા લઈ ગયા. અહીંયા જોઈએ તો શિક્ષક છોકરાઓને મેદાનમાં શું રમવા લઈ ગયા? તો કે ક્રિકેટ રમવા લઈ ગયા. ક્રિકેટ છે આપણને કર્મ મળે છે. તો અહીંયા કયું મળે? તો કે મુખ્ય કર્મ મળશે. ત્યાર પછી શિક્ષક કોને મેદાનમાં ક્રિકેટ રમવા લઈ ગયા? તો કે છોકરાઓને. આ બંને કર્મો છે અહીંયા મળે છે. ત્યાર પછી જોઈએ તો ડ્રાઈવરે બસ ફૂટપાથ પર ચડાવી દીધી. ડ્રાઈવરે બસ છે ફૂટપાથ ઉપર ચડાવી દીધી. ડ્રાઈવરે શું ફૂટપાથ ઉપર ચડાવ્યું? તો કે બસ. અહીંયા છે કયું કર્મ મળે? તો કે મુખ્ય કર્મ મળે છે. ત્યાર પછી જોઈએ, હવે આવે છે કરણ વિભક્તિ ત્રીજી એટલે કે તૃતીય વિભક્તિ, બરાબર. કરણ કરણ વિભક્તિ એટલે શું થાય જોઈએ તો કર્તા ક્રિયા કરવા જે સાધનનો ઉપયોગ કરે તેને કરણ વિભક્તિ કહેવાય. કર્તા છે કોઈ પણ ક્રિયા કરે છે, બરાબર, તો આમાં જે સાધનનો ઉપયોગ કરે છે ને આને શું કહેવાય? તો કે કરણ વિભક્તિ કહેવાય. અહીંયા જોઈએ તો થી, થકી, વડે અને દ્વારા વગેરે જેવા પ્રશ્નો વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા વપરાય છે. અહીંયા જોઈએ તો કોના વડે, શેનાથી પ્રશ્ન પૂછવાથી કરણ વિભક્તિ મળે. કોનાથી પ્રશ્ન પૂછો તો કે કોના વડે અને શેનાથી, આ બેનાથી છે પ્રશ્ન પૂછીએ તો આપણને છે કરણ વિભક્તિ મળશે. અહીંયા ઉદાહરણ છે જોઈએ. અહીંયા જોઈએ તો નાનજી કુલ્હાડીથી લાકડા કાપે છે. અહીંયા પ્રશ્ન પૂછીએ તો કોના વડે કે શેનાથી પ્રશ્ન પૂછીએ તો તો કે નાનજી શેનાથી લાકડા કાપે છે, બરાબર. તો અહીંયા છે આપણને કુલ્હાડીથી જવાબ મળશે. તો અહીંયા છે એ તૃતીય વિભક્તિ એટલે કે કરણ વિભક્તિ છે અહીંયા મળે છે. અહીંયા ત્યાર પછી જોઈએ તો સાપ આંખોથી સાંભળે છે. સાપ છે એ શેનાથી સાંભળે છે? તો કે આંખોથી. ત્યાર પછી તેને પેન્સિલથી આકૃતિ દોરી. શેનાથી દોરી? તો કે પેન્સિલથી. તેને પ્રામાણિકતાથી દિલ જીતી લીધા. તેને પ્રામાણિકતાથી દિલ જીતી લીધા. પ્રામાણિકતા તેને શેનાથી દિલ જીત્યા? તો કે પ્રામાણિકતાથી. ત્યાર પછી જોઈએ તો હું બસ દ્વારા બપોરે ઘરે પહોંચીશ. તો હું છે શેના દ્વારા ઘરે પહોંચીશ? તો કે બસ દ્વારા. આજે આપણને શું મળે? તો કે આપણને કર્મ મળે છે. ત્યાર પછી જોઈએ તેને શેના વડે શેરડી છે ચીરીને ખાધી? તો કે દાંત વડે. અહીંયા આપણને કર્મ મળે છે. ત્યાર પછી જોઈએ તો આપણે સત્યથી જીવન સમૃદ્ધ બનાવીએ. આપણે શેનાથી જીવન સમૃદ્ધ બનાવવાનું છે? તો કે સત્યથી. ત્યાર પછી જોઈએ તો જ્ઞાન બળથી આપણે બીજા પ્રાણીઓ કરતા ઊંચા છીએ. શેનાથી આપણે છે બીજા પ્રાણીઓ કરતા ઊંચા છીએ? તો કે જ્ઞાન બળથી, બરાબર. તો આ આપણને શાનાથી છે પ્રશ્ન પૂછીએ તો આપણને મળે છે. ત્યાર પછી જોઈએ તો તેઓ ગૌરવથી યશ ગાતા ગાતા હતા. ત્યાર પછી જોઈએ તો આનંદે ચાતુર્યથી ચેસ જીતી. આનંદે શેનાથી જીત ચેસ છે જીતી? તો કે ચાતુર્યથી, બરાબર. ચાતુર્ય એટલે કે ચતુરાઈ છે એનાથી ચેસ જીતી. ઓકે, તો અહીંયા ત્રણ વિભક્તિ છે આપણે પૂરી થઈ. આગળની વિભક્તિઓ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખશું. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. Thank you.